હેલો, કેમ છો? તો આજે અમે જવાના છીએ પાર્કમાં અને સનસેટ લેકમાં. તો તમે લોકો આખો Video જોશો, મજા આવશે. તમારે નવું ઘર ચાલ લેવાનું છે, વિપુલ કુમાર?
આ સ્ટોર ચાલુ થાય અને આ સ્ટોરનું પડીકું ચાલુ થાય એટલે નવું ઘર લેવાનું.
હા, ઓકે.
કેમ કે આ સ્ટોરમાંથી ખર્ચો ને કરે, પેલા સ્ટોરમાંથી હપ્તો ભરાય.
હા, એવું. હા, તો પછી નવું ઘર લો તો મોટું લેજો પાછા નવું ઘર, હા ને?
જેમ કે 10,000 રૂપિયા મોર્ગેજ આવે સ્ટોર ઘરનું. લાવે તો મોટું લાવે, લાવે તો એ નહીં લઉં, ઇન્કમમાં લાવે તો
કેટલા મિલિયનનું મળે? કેટલા હજારનું મળે ઘર?
ઇન્કમમાં 1.7, 1.8 થી ચાલુ થાય, 1.5.
એવું?
2 મિલિયન
2 મિલિયન સુધી, પૂનમબેન?
એવું કે.
લાવે તો ઇન્કમમાં લાવે, લાવે તો ઇન્કમમાં લાવે.
અમારો સ્પેશિયલ બે રૂમ રાખજો જ ખાલી. ટોય રૂમ રાખજો પાછા.
આજે મસ્ત એક મકાન જોયું, પણ આપણે અત્યારે હાલ ઈચ્છા નહીં. બાકી મકાન સારું હતું, 5 બેડરૂમ 5 બાથરૂમ, 5 બેડરૂમ 5 બાથરૂમ
ઓકે. પૂનમબેન ને વિપુલ કુમાર માટે એક ઘર લઈ આવેલો છે. પૂનમબેનને ગિફ્ટ કરવાના છે.
કઈ જગ્યાએ?
અને આપણે છે ને નવું ઘર મળવાનું, હા મમ્મા, આપણે
ઇન્કમમાં.
આયા તાર લેવાનું છે નવું ઘર?
મમ્મા,
કિંજલ, ટેબલ લઈ જવું?
ચો હા ટેબલ. અલે, આ ટેબલ જો મૂક્યો હોય કે બધું બહાર મૂકી દે. તમારે જે લેવું હોય ને તમે લઈ શકો. અહીંયા અમેરિકામાં એવું હોય.
હવે કાલે જેવું મસ્ત મૂકી તું નહીં ડાઇનિંગ ટેબલ ને બધું
ડાઇનિંગ ટેબલ તમારા માટે લાવું તું ને.
મમ્મા કો કહે?
હા.
માટે લાવું તું,
મમ્મા,
હા બેટા,
લઈને જવાનું તારા લઈને બે
આપણે નવું હાઉસ છે ને મળવાનું.
આપણે નવું હાઉસ, આપણે મની બહુ ભેગા.
તાર પપ્પાને જરૂર પડે ને તો કામમાં આવો.
શું લેવાનું કીધું પૂનમબેન?
એક ધોકો.
એ પપ્પાને મારવા?
ના, ઇન પપ્પા માટે લઈએ છીએ, ઇન પપ્પાને થોડા મારવાના થાય, આ છોકરાઓને
હા, એટલે ધોકો લઈ લઈ અલીશા. પૂનમ માસી એવું કે હા, અલીશાને બહુ હેરાન કરો ને.
જરૂર પડે ને તો પપ્પાને કામમાં.
એમ નહીં, અલીશાને બહુ હેરાન કરે ને તો પપ્પા મારે એમ ધોકો.
હા,
ના ના, એ પ્રેઝન્ટ કદી નહીં આપે.
એ પ્રેઝન્ટ કરી એ રહી બેસ્ટ પ્રેઝન્ટ કહેવાય.
એવી નહીં હાલવાની.
ના, આમ જ
લટ લેવાય ને તમને.
સાચી વાત છે, સાચી વાત છે.
નવું.
કઈ કરો આડા એટલે પેલા ધોકો યાદ આવે ને.
આયાન, તાર શું લેવાનું? બીબા.
ઢોકળાના બીબા,
તાર શું લેવાનું પપ્પા માટે?
Nobody knows.
ખાલી બોટલના બીબા આલો આપણા સ્ટોરમાં.
બીબા, બીબા લેવાના. હા, પાપા માટે શું ગિફ્ટ લેવાની?
Birthday card લેવાની.
આ છે કન્સ્ટ્રક્શન.
Construction.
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 આ છે ટ્રેક્ટરો.
Tractor. Mama,
બંધ 7 વાગે કરે તો પછી આપણે નતા ઘૂસ્યા, એવી રીતના ઘૂસી જવાનું.
અલીશા, તારા માસા ઘેર તમને ગમે? માસા જોડે વધારે મજા આવે કે માસી જોડે?
માસી.
માસી જોડે?
આયાની બી માસી જ કીધું.
એમ નહીં, તાર માસા જોડે ચમ નહીં ગમતું?
Because job always હોય.
એટલે નહીં ગમતું? ગમતું ના કહેવાય એને.
ગમતું ના કહેવાય.
પણ એ બિઝી હોય એમ કહેવાય. અલીશા નાની હતી, તને યાદ છે તાર માસાને શું કરતી હતી?
Oh, yeah.
ચોટીઓ બનાવતી હતી.
એના ફોટા હમણાં જ આયા પેલા એમાં.
અને ઇન્જેક્શન મૂકતી હતી.
ઇન્જેક્શન મૂકતી હતી ડોક્ટર, તપાસતી હતી, પેલું ખબર ને ડોક્ટરના પેલા સ્પેર પાર્ટ હતી.
આપણે બધા એવું કરતા હતા. આ હું ઇન્જેક્શન મૂકતી હતી.
મોઢામાં મૂકતી હતી ઇન્જેક્શન, માથામાં ચોટીઓ લેતી હતી.
ચોટલી કરતા હતા.
શું કે છે અયાન?
When I was little, Yeah.
શું છે? ચંપલ.
ખાવું હોય મેક્સિકન છોકરાને ભાવતું હોય તો એ આપણે બનાવી બનાવ વસ્તુ જુદી હોય આપણી.
મેક્સિકન ખાઈશું
ખાઈશું કિલ્લે ફલાફલે ભાવ બધું ખાઈને જાય ને બોસ્ટન યાદ ના આવે.
બોસ્ટન તો યાદ આવે જ ને પૂનમ. પૂનમ તો યાદ આવે, બોસ્ટન તો યાદ આવે ને.
એટલે થોડા ટાઈમ ચાલે ને એમ.
બોસ્ટન બહુ મૂવ, બોસ્ટન મૂવ થઈ જઈએ. અમારી બેન કહે છે બોસ્ટન મૂવ થઈ જાય.
કાલનું કોક સારું તૈયાર કરો તો.
તમારા વિપુલ કુમાર રોજ આપણે બેન ઝઘડો, રોજ આપણે બાજે. હું બોસ્ટન મૂવ થઈ જાઉં ને તો અમારા વિપુલ કુમાર
એકન ચપ્પલ મુકાય.
હા,
કા થઈ.
હું તો રોજ તો આવવાનો બાજુ તો.
ખબર પડે અહીંયા મુકાય.
હા, અયાનભાઈ સુઈ ગયા? એ છકી, પૂનમ બેન જો જો તો ખરી. છકી ઓ દીકો, અલી ઊંઘી ગયો હોય, નક્કી નહીં.
હા, હાલ તો
But quickly, quickly, I want to
માસી, હું આ ખેંચું ને તો તમે હા પડો.
પૂનમ માસી ખોલો.
go. I need to go.
ક્યાં છે તું?
I need.
એ તું જા કુકા જોડે
ઊભા રહો. નીકળો નીકળો.
એટલે આપણે તો અહીંયા ચોક્કસ છે, અહીંયા રમશે છે.
જા, માસા લઈ જાય.
જો પેલું રીજો નાનું નાનું, અરે જો પેલું રીજો નાનું.
જા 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 જા
ચલો ચલો જઈએ, ચલો
જા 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 જે તું જોડે લઈ જા બેટા.
ચલો.
પૂનમ બેન અમારા મોટા બેન છે, અરે મારાથી મોટા છે.
તો
આજે બોસ્ટનના બગીચામાં આવ્યા છે, રોજ અમારા ત્યાં હોય છે. તો અહીંયા માસીની જોડે અયાન લપસણીઓ ખાય છે. આયો અયાન, અયાન જો ભાઈ આમની હેરસ્ટાઈલ. અયાન આય દાદી દાદી, અલ્લે તારી અયાનની દાદી આવી ગઈ. હા, શું થતું નહીં આ એટીયુ? અરે અયાન ગાડી ચલાવવા મળ્યો છે 180ની સ્પીડમાં. અરે વાહ મારો દીકો. કઈ બાજુ જવાનું? એ આ પ્લેન છે.
પ્લેન જાય છે.
અયાન પ્લેન ક્યાં છે બેટા?
અયન, પ્લેન ક્યાં છે?
હવે આને મજા પડી બેટું? હા, તિથિ દીદી કે તારે આવું છે? આય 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 કે આય આય આય.
તમને પણ ફ્રી મળશે.
તિથિ બેન, તો ત્યાં ફ્રી આઈસ્ક્રીમ મળે છે. તિથિ, તારે લેવી છે?
ફ્રી ટ્રક આવી છે.
ફ્રીમાં મળે છે, જા ખાઈ આય. આપણે ઇન્ડિયામાં ના મળે પણ અહીંયા મળે. તિથિ, ચાલ આડા લઈ જાઉં, ચલો લઈ જાઉં. જો તિથિ બેન, જલ્દી ફટાફટ, નકર પતી જશે. આની સાથે વારો નહીં આવ્યો. ફ્રીમાં આઈસ્ક્રીમ જેને લેવી હોય એને અહીંયા ફ્રીમાં આઈસ્ક્રીમ મળે છે. તો છોકરીઓ મારી બધી લેવા ઊભી છે. Good job. મારી છે ને ઓરેન્જ વાળી છે ને, જે આરુષા ઓરેન્જ વાળી, એ અયાનની. હા, એ અયાનની. વિપુલ કુમાર, શું થયું ખબર? અમે મફતમાં આઈસ્ક્રીમ લેવા હતા. અમારા મફતમાં આઈસ્ક્રીમ તો અમે તો લેવા આવી છે બધા, અને આ તો prank થઈ ગયું.
Oh my God.
રૂપિયા 30 Dollar વપરાઈ ગયા અમારા વગર જોતા.
ભૂરો મૂકી ગયો.
જીજાજીનું ખીચું ખાલી કર્યું, $30 વપરાઈ ગયા. મફતનું સમજીને લેવા આવ્યા. ઓકે.
ભૂરો ટ્રક મૂકી ગયો હતો કે મફત હાલે?
ના, તમારે બોસ્ટનમાં નહીં મળતી મફતમાં?
એ એપાર્ટમેન્ટમાં આવે.
હા, તો આ તો પેલા પૂનમબેન કે મફતમાં આઈસ્ક્રીમ મળે
એપાર્ટમેન્ટમાં આવે, એપાર્ટમેન્ટમાં.
કે prank થઈ ગયા. તો અમે ઉલ્લુ બની ગયા ઉડતા, હે ને? સાચી વાત ને?
અપાર્ટમેન્ટમાં આવે ને એટલે ફ્રી ટ્રક આવી.
તું ફ્રી ટ્રક નહીં, આ તો રૂપિયા 30 વપરાઈ ગયા.
ના ના, એટલે તો કણ આપણે આપણા એપાર્ટમેન્ટમાં ફ્રી ટ્રક મળે.
આ તો એપાર્ટમેન્ટની
આ તો હતી સ્ટોરે, ખબર પેલી
એપાર્ટમેન્ટમાં ફ્રી ફ્રી આવે
અમારા એપાર્ટમેન્ટમાં આવે.
પેપ્સી? ના ના, સ્ટોરે પેપ્સી આપણે એક વખત અને કુદીન પછી પીંછના પીઝા ખાઈને આયા હતા, ખબર?
ના પડે. ઓહો ઓહો ઓહો. તે શું કીધું?
નામ સનસેટ લેખો, પણ સનસેટ ના પહેલા બંધ થઈ જાય એનો મતલબ શું?
ઉતરો છોકરો તમે, એથી જવાય એવું.
સનસેટ લેખ.
ઉતરો, એથી જવાય એવું છે.
શું મતલબ એનો?
હું એમ તો જોઈ આવું છું.
ના લાય હેડ.
તેથી ચોક્કસથી જહી તું. હે, આયા જતો રે તું એ.
આયા એટલું તું ઉતાર, જતો રે અંદર.
હા, જતો રે. એ હાય, ચોરી છુપી જાય બધા. પૂનમબેન, તમે જતા રહેતા.
મેં તો ચમના જઈશ.
હે પૂનમબેન તો બેબી ભરાઈ રહ્યું. તિથિ, હવે અમે નીકળીએ છીએ. અમારે એવું છે,
તમારે તો બેબી નહીં તોય ભરાઈ રહ્યું.
પણ બેબી જેવું છે ને. આઈશા બેન ના બોલી. હા, તિથિ બેને તેલો. આઈસા, અલીસા, પ્રિયા, તિથિ ટાયરમાં હેચકા ખાય છે. સનસેટ પોઈન્ટ છે આવ્યો. સરસ મજાનો સૂર્ય દેખાય છે. સન જોઈ શકો છો. સાંજનો સમય છે, 7 વાગ્યા છે ને વેધર એકદમ સરસ છે.
અયાન એના માસા જોડે બોલ રમે છે, એને મજા પડી ગઈ છે. આયશા, શું કર્યું આ?
મમ્મા, દીદી પિંક કરું.
prank કરી દીદીને? શું ઊભી રે, શું કરવાનું છે? શેની? અલીશાને ખબર નથી.
અંદર
આલિસા અલીશાને પાણીમાં નાહવા ગયા છે તો
એકદમ ક્લીન પાણી છે, હે ને?
હા, પણ ભાઈ
બેજા.
પછી કપડા બદલવા પડશે.
કપડા લાયા ને?
લઈને આયા.
હા, તો નો વાંધો નહીં. ઠંડુ એ થોડુંક જ હોય, બહુ ના હોય.
ઈસુ ઠંડુ લાગે છે? ક્રેબ ના હોય અંદર.
ના, અહીંયા ના હોય કશું.
રેતી છે, રેતી.
રેતી છે આ તો, અને એકદમ ચોખ્ખું પાણી છે દરિયા.
આલિસા ગંગા નદીમાં નાય છે? અલીસા તો પેલા તલાવ પડી હોય ને એવું જ લાગે. હો, તલાઈ જેવું જ છે.
આટલામાં જ છે લ્યા, હું ચોઈ જઈ.
હા આઈશા.
આટલામાં જ છે, કશું ના થાય. જો જો કરે.
જો દીદી,
હા,
આયા ના લા, હાથમાં લા, હાથ
અલીસા
એ નાખ્યા. એ એ ગ ગ ગ ગ.
પેલા નદીના કિનારે બેઠા હોય ને આપણે ઇન્ડિયામાં તલાઈ તલાઈ, એના જેવું ફિલિંગ આવે.
આ છોકરાને
આયશા અલીશાના પિયા છે, ગંગા નદીમાં નાહવા ગયા છે તો ભગવાનની સ્તુતિ કરે છે ગંગા મૈયાની. આ બોર્ડર મારી છે એટલેથી છોકરાઓ અહીંયા નદીમાં જઈ શકે અને પેલી બાજુ મોટા લોકો જઈ શકે. એવી રીતે અહીંયા ઓરેન્જ કલરનો પટ્ટો માર્યો છે.
લે, શંખ લેવો છે?
શંખ છે, શંખ. પૂનમબેન એમની ફ્રેન્ડનો ફોન આવ્યો છે. શું છે? ફિશ ના હોય બેટા. તિથિબેન બેઠા છે કિનારા પર.
આ સરસ મજાનો સુંદર એક શાંત લેક છે, જ્યાં તમે એકલા આવ્યા હોય તો તમને બેસવાનું એટલું મન થાય અને આખો દિવસ ક્યાં પસાર થઈ જાય એ તમને ખબર જ ના પડે. તો તમે જુઓ કેટલો સરસ મજાનો લેક છે, એકદમ ક્લિયર પાણી છે.
શું આવ્યું અલીસા? અલીસા શું અત્યારે કપડામાં ના હોય? અલીસા, અલીસા કપડામાં ના હોય તારા. જો પ્લેન પેલું જાય. એ કપડા માસ્ટર ના પેજી હોય.
પેલા જોજે એમ કહું છું.
અલે આવડી આવડી કશું ના કરે.
શું થયું પિયુ?
એ તો તમે પગ કશું બોલ્યા કે પગ મૂકીને બેહો ને અને માછલી આવે ને તમે બધો મેલ પગનો આમ એ તારા કુવા છે ને બાકી.
હું અને અયાન બેઠા છીએ તલાઈના કિનારે. ક્યાં બેઠા અયાન? તલાઈના કિનારે. અને પેલી બાજુ જાય છે પ્લેન, દેખાય છે પ્લેન? ક્યાં છે પાછું? એ જાય છે, દૂર છે, નહીં દેખાય તમને. અમે લોકો બહુ ઊંચા બેઠા છીએ. હા યાર, ક્યાં છે પેન? ક્યાં છે? એ એક જ છે પેન. પેન.
ના આવે હવે.
અમે લોકો કેટલા ઊંચા બેઠા છે ખબર છે?
ના. ઉપર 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 જો, ઉપર જો, ઉપર જો, આવ્યું આવ્યું.
એ ઉપર વિમાન આવ્યું, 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 આવ્યું. અયાન, આર્યું પ્લેન. ઉપર પ્લેન, નીચે પાણી અને અમે બધા વચ્ચે. તો કેનેડાનું છે, જેને પણ કેનેડા જવું હોય આ ફ્લાઇટમાં બેસી જાય. સરસ મજાનો નજારો દેખવા મળ્યો છે.
હલકે હલકે પગ પેલા પગથિયા ઉપર
આયશા, અલીશા અને પ્રિયા હવે બહાર નીકળે છે અને રાત તો બહુ મોડી થઈ ગઈ છે,
બાજ્યા બે જણા.
ના, આના ઉપર પગ મૂકી બે ચપ્પલ પહેરે.
તો હવે ઘરે જઈશું.
હાજીના હોય ના, આ રીતના આવવાનું જે કીધું ને એ રીતના હળવે હળવે જવાનું.
પેલો હળવે હળવે હાલો રે.
અને એવી રીતના ત્યાં અંદરની સાઈડ સીડીઓ અંદર ચડી જાઓ.
આ જશે ને એટલે આવશે.
પેલા
પણ અંધારું થઈ છે, વિપુલ કુમાર ભાઈ ના દેખાય.
આ જશે ને એટલે અહીં આવશે ખરી.
ના, પાણી ક્લિયર દેખાય.
આ જો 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 જો.
ઓ વાવ, કેટલી બધી છે જો ભી માછલીઓ, કેટલી બધી માછલીઓ. OMG, that's too much. અલે બાપરે, જુઓ તો ખરા.
દેખાય?
જબરજસ્ત.
દેખાય આ બાજુ યાર. બોલ, એ ત્યાં જ ઊભી રહે, એટલામાં જ પડશે, એટલામાં જ પડશે.
આ છે તલાઈ અને અંધારું થઈ ગયું છે. તો જુઓ, અને બે હંસ સરસ મજાના જાય છે અને પાછળ પાછળ બતકો પણ આવે છે અને શાંત વાતાવરણ છે એટલે એ લોકો પણ અહીંયા સરસ મજાનું પાણીમાં વિહાર કરે છે. કેટલું મસ્ત, એકદમ ગામડા જેવી ફિલિંગ આવે છે. અમે લોકો ઘરે આવી ગયા છીએ, જમવાનું પતી ગયું છે અને અયાનભાઈ સાહિલભાઈ જોડે અને માસા જોડે મસ્તી કરે છે, ભૂચકા મારે છે. સોફામાંથી સીટમાં પૂનમબેન સૂઈ ગયા.
પૂનમબેન, હા, પ્રિયા, તિથિ, આઈશા, અલીશા, શું કરો છો?
અમદાવાદ.
અમદાવાદ રમો છો? આલિશા, તમને અમદાવાદ રમતા આવડે?
યા, કાલે આખું એક્સપ્લેન કરી લીધું હતું.
કોને શીખવાડ્યું?
પિયા દીદી.
Up, up. We're going તા પગડ્યો.
ગેમ રમે છે રાતના 12 વાગે.
Front, front.
તાર પપ્પાની બર્થડે વિશ નહીં કરવી અલીશા?
Happy birthday, Papa.
Phone કરવાનો બેટા, ફોન.
ત્રણ હેડો, ચલો ફટાફટ ચલો. She looks
Ayesha, Alisha અને અમે બધા ભેગા થઈને એના ડેડીની બર્થડે વિશ કરીએ છીએ અને છોકરાઓ એના પપ્પાને વિશ કરે છે.
કિસી કરવાની કર દો. ચલો, દાઢી હરખી કરો, દાઢી અને વાર હરખા કરો.
આ જો દાઢી રમાડે.
માસાના વાર, માથાના વાર બધે કિસી કરી દો. ચલો, માસાને બધે કિસી કરી દો. ઓકે, બીજે ક્યાં કરવાની? ઓકે, બીજે. ઓકે, બીજી વાખે, બીજી વાખે ક્યાં? હા, બીજી વાખ. પછી બીજે ક્યાં કરવાની? આ કર દો. ચલો, કરો કરો, ચલો. ઓકે, અને માથે, કપાળે. Good job, good job.
આટલી તાર માસી નહીં કરી, આટલી તાર માસી નહીં કરી.
અને હગી કરજે, હગી હગી. Good job, good job.
અરે જીવન રતો હતો તાર હારું હતું.
ના, હમણાં આ દોરો હે ને પેલો પહેરાયેલા પહેરાયેલા દોરા, આ કડું રહી ગયું લેવાનું એટલે.
એ બીજું
વિપુલ કુમાર, આ કડું રહી ગયું ને હાથમાં.
આરી ના આરી તને આરી
ના, એ નહીં, આ બીજું.
માસાન બંગી છો હાવ.
માસાની બંગડી લેવાની આપણે.
માસાની માસાની.
આ માસાનું સોનાનું કડું એમાં લેવાનું ને એટલે પ્રેમ કરે.
આરી આરી આરે ને આરે આરે જો
આયાનું ક્યાં છે?
અહીંયા આરી આરી
એ કોને આપ્યું? માસી, માસીએ આપ્યું.
મારું ન્યા દે આવું.
અલીસા ચો ભરાઈ જઈ? અલીસા, અલીસા ચો ભરાઈ જઈ તું? અલીસા ભરાઈ જઈ. કાઢો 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 ભાઈ, કાઢો
જાડી.
કાઢો, ખેંચો ખેંચો માં છોડીને. રાતના 12 વાગે આ લોકો જુઓ છોકરાઓ.
અમદાવાદી પત્તર.
દીદી કાઢો. નીકળી નીકળી. શું કરવું છે? દૂધું હારે દૂધું આપવું. આને હાથે કરીને કર્યું પિયા.
મેં હાથે કરી, તારી કસમ નહીં કરી.
મારી કસમ. નાઇટ, ગુડ નાઇટ. ચલો સુઈ જાઓ, 12 વાગ્યા. આયા ગુડ નાઇટ કહી દે. દૂધુ વાળા તો દૂધુ દૂધુ. અલીશા, ગુડ નાઇટ.
બોલાવો.
જય શ્રી કૃષ્ણ કહી દો. ચલો
કેમેરા અમે જો. જય શ્રી કૃષ્ણ.
ચલો ત્યાં ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આઈસાબેનો જોઈ લો એકવાર, પછી આપણે રજા લઈએ. Good night, bye, take care.